જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને અત્યારે આપણે ભાણવડની ધરતીની માલિપા છીએ. આપણે ભાણવડ શબ્દ યાદ કરીએ એટલે આપણને વીર માંગડાવાળા દાદા અચૂક યાદ આવે, આપણને સતી શ્રી પદ્માવતી માતા યાદ આવે. ત્યારે અત્યારે આપ અહીંયા જોઈ શકો છો ત્રિવેણી સંગમ મુક્તિધામ. તો આ જગ્યાએ આવીએ એટલે આપણને દોસ્તો એક અલગ જ પ્રકારનો અહેસાસ થાય, અનુભવ થાય. દોસ્તો, ભાણવડમાં આ સ્મશાને આપણે આવીએ એટલે આપણા દાદાને કોઈ ઓળખતું ના હોય એવું ના બને. વડીલ, તમારું નામ શું છે? હા હા, તમારું નામ એકવાર દાદા તમે જ કહી દો આખું.
પરસોત્તમ સરદાની.
સરસ સરસ. હવે દોસ્તો, બીજી આપણે વિશેષપણે બધી વાતો અંદર સ્મશાનની અંદર જોશું અને જાણશું. પેલા દાદાની આંખો હું તમને દેખાડું, એ આંખો તમે જુઓ. હું તો દાદાની આંખો જોઈને મંત્રમુગ્ધ હતો. દાદા,
હમ.
હવે આ સ્મશાનમાં તમે કેટલા વર્ષથી સેવા કરો છો?
7 વર્ષ.
7 વર્ષથી, બરાબર.
હમ.
તો હવે અમારે આખે આખું સ્મશાન જોવું છે અને કોરોના કાળ દરમિયાન તમે જે સેવા કરીને એના વિશે પણ અમારે વિશેષ વાતો જાણવી છે, બરાબર?
હા
અમને આખે આખું સ્મશાન દેખાડો અને તમે જે જે સેવા કરો છો ને એ પણ અમને કહો. હાલો, ધીમે ધીમે તમે આગળ હાલો.
કોરોના કાળમાં જે કર્યું ને એ તમારે કહેવાનું છે.
હા.
દોસ્તો, ખરેખર એમ કહેવાય કે એક સમય હતો કે જ્યારે કોઈ માણસ એકાબીજીને અડવા માટે પણ તૈયાર નહોતો, હર કોઈને મોતની બીક હતી. ત્યારે આપણા આ વડીલ દાદા જે છે, પરસોત્તમ દાદા, એ આ જગ્યાએ તમે જુઓ એના જાગતું સ્મશાન કહેવાય છે હો ભાઈ. હા, આ ભાણવડનું જાગતું સ્મશાન કહેવાય છે. સ્મશાનની માલિપા દાદાએ એટલી બધી સેવા કરી છે કે જેનો કોઈ જોટો ચડી શકે એમ નથી. દાદા,
હમ.
બધા મને તમને સ્મશાનની અંદર આ બધી તમે જુઓ, આ બધી એક એક મૂર્તિઓ તમે જુઓ દોસ્તો. આવો દાદા આવો, તમે હવે વાતો કરતા જાઓ, હું તો વાતુડીયો છું, તમારી યાર વાતો કરવા આવ્યો છું. તમે કંઈક બોલો તો અમને ખબર પડે.
હા હા હા, લાકડા ને એ બધું અમારું.
આ અમારા લાકડાનું બધું ફાડેલું,
હા હા,
અંદર લાકડા ફાડવાનું મશીન.
અહીંયાથી લાકડા લેવાનું હોય
લાકડા ફાડવાનું મશીન
હમ.
એ અંદરમાં છે.
એની અંદર છે.
હા,
દોસ્તો, સ્મશાન છે પણ સ્મશાન જે આપણે કહેવાય ને કે ભાઈ હિન્દુ ધર્મમાં 16 સંસ્કાર છે,
પીસ લઈ આવું, ચાલુ કરી દે.
એ ના ના એની કોઈ જરૂર નથી.
એક લાકડું ફાડી લીધું.
એ 16 સંસ્કારોમાં અગ્નિ સંસ્કાર એ છેલ્લો સંસ્કાર છે. આ સ્મશાનમાં તમે જોઈ શકો છો, આ સ્મશાનમાં આ બધા લાકડાઓ. છેલ્લે કહેવાય ને દાદા કે ભાઈ માટીનો માણસ છેલ્લે માટીમાં ખપી જાય. આવો આવો.
લાકડા કાપી કૂટી બધું કમ્પ્લીટ કરી ફાડીને તૈયાર જ રાખવાના,
હમ હમ
હા,
જેથી કરીને કોઈને આવેલ ને કોઈને તકલીફ ના પડે.
હમ હમ હમ.
નગરપાલિકા હસ્તક છે.
હા હા.
દાદા, તમે દિવસ રાત અહીંયા સેવા કરો છો?
હા.
હા હા હા. આખરે શું આ સ્મશાનમાં તમે સેવા કરો છો, આમ તમને અનુભૂતિ શું થાય અહીંયા વિશેષપણે? તમે તમારા શબ્દોમાં કહો, તમારી અનુભૂતિ કહો.
ના, આપણે કોઈ દી કોઈ જાતનું કોઈ નેગેટિવ ઉર્જા ભેગી નથી થઈ.
તમને કોઈ નેગેટિવ ઉર્જા ભેગી નથી થઈ?
ના, કોઈ નહીં.
આમ માણસો ઘણીવાર કહેતા હોય છે કે ભાઈ સ્મશાનની આમાં શું છે, આપણે બહુ બધું જોયું ને એટલું બધું આપણે, એટલે માણસો સ્મશાનથી એમ છે જે દૂર ભાગે,
હા હા
હા, દૂર બીક હાથે લાગે ને
બરાબર? પણ ખરેખર સ્મશાન જે છે ને એ ભોળાનાથને સૌથી પ્રિય જગ્યા છે.
હા.
અને સ્મશાનની અંદર એવું કહેવાય છે કે એટલી બધી પરમ પવિત્ર વસ્તુ છે કે ત્યાં નામ સ્મરણ થાય તો એનો અનેક ગણો આપણને લાભ થાય.
મને છે ને, હું ભોળેનાથનું ઘર સમજુ છું.
હમ.
મંદિર છે ને એ ભોળેનાથની દુકાન છે, આ સ્મશાન છે, મા અન્નપૂર્ણા અહીં બેઠી હોય.
વાહ વાહ વાહ.
હું ઓલી દુકાન છે, આપણે કેમ આ દુકાન ખોલીને બેઠા હોઈએ, મા ઘરે હોય એ મા અહીં બેઠી હોય.
હા હા હા.
મને કોઈ જાતનો અનુભવ નથી થયો, આ કોઈ જાતની બીમારી નહીં.
હમ હમ હમ. અને કોરોના કાળ દરમિયાન દાદા આપણે થોડીક ત્યાં આગળ જઈને ચર્ચા કરશું. પહેલા અમને આ મૂર્તિઓ અમારે તમારી જોવી છે. દોસ્તો, આ જગ્યાએ પહેલા તમે જુઓ, હું તમને બતાવું દાદા.
ગોરા કુંભારની.
આ જગ્યાએ ભક્ત શ્રી ગોરા કુંભાર, શ્રી સોરઠિયા પ્રજાપતિ જ્ઞાતિ સમાજ ભાણવડ, બરાબર? અહીંયા ગોરા કુંભારજીની મૂર્તિ છે. ત્યારબાદ અહીંયા કોણ છે?
આ છે મહાવીર.
શ્રી મહાવીર ભગવાન, શ્રી વિશા શ્રીમાળી જૈન વણિક મહાજન સંઘ ભાણવડ. આ સ્મશાનમાં આવીએ એટલે દોસ્તો આપણને તમામ એમ કહેવાય કે પ્રકારના દર્શન થાય. અને આ જગ્યાએ જો ભોળાનાથ બેઠા છે,
હા,
એ ભોળાનાથ બાપા અહીંયા બેઠા છે. આગળ કૃષ્ણ ભગવાન, રામ ભગવાન, અહીંયા રામ ભગવાનની મૂર્તિ છે દોસ્તો.
રામ
અને અહીંયા શ્રી દાસારામ બાપા.
દાસારામ.
વાહ ભાઈ વાહ. અને આ ભાણવડનું સ્મશાન દોસ્તો, માણસો અહીંયા બેસવા આવે ને દાદા એમ જ કે ભાઈ હાલો આપણે અહીંયા બેસીએ, એક એવી શાંતિ છે અહીંયા.
હા,
સ્મશાન એ પણ એક ઘણી બધી મહત્વકારી જગ્યા. વાહ. શ્રી મંગલનાથ બાપુ, સમસ્ત ભાણવડ આહિર સમાજ. વાહ. અને આ જગ્યાએ મૂર્તિઓ લાગશે હજુ. ને આ કોની મૂર્તિ છે દાદા?
આ છે વાણંદ લોકોની શેણ ભગતની મૂર્તિ.
અચ્છા, શેણ ભગત.
હમ.
હમ હમ હમ.
પાછળ ગાંઠ વાળેલી ઉભા રહ્યો.
વાંધો નહીં, એ ભલે રહ્યું, ભલે રહ્યું, ભલે રહ્યું.
હા, બસ.
ખાલી જગ્યા ખોલી નાખો ને એટલે.
હા હા હા, ઓકે ઓકે. અચ્છા, મૂર્તિ હજુ નવી જ હશે હે ને?
હા, નવી લગાડવાનું બાકી છે પતરાનું બધું.
હમ હમ.
ભક્ત
ઓકે ઓકે, વાંધો નહીં, વાંધો નહીં. હા હા.
શ્રીજી મહારાજ.
ભક્ત શિરોમણી શ્રી સૈનજી મહારાજ, એટલે શેણ ભગત તમે જે કહો બરાબર.
શેણ ભગત, હા.
પછી આ જગ્યાએ શ્રી વિજાંત ભક્ત, સમસ્ત ભાણવડ મહેર સમાજ. દોસ્તો, ખરેખર સ્મશાનમાં આપણે આવીએ એટલે અનેક સંતો મહંતોના આપણને દર્શન થાય, પરમાત્માના આપણને દર્શન થાય. આ જગ્યાએ તમે જોઈ શકો છો વાછરા દાદા.
આ
હમ હમ હમ
ઢુંગીવાળો દાદો, ઢુંગીવાળો.
હમ હમ. અને આ અતિ વિશાળ આભને આંબતા આ બધા વૃક્ષો.
સરસ સરસ. એટલી બધી મૂર્તિઓ અહીંયા લગાવવામાં આવી છે. પણ આપણે આગળ જઈને દાદાની સાથે હજુ ઘણી બધી વાતો પણ કરવી છે, વિશેષ પણ એમને જાણવું, આપણે એમની પાસેથી ઘણું જાણવું છે.
આ જ્ઞાનેશ્વર મહાદેવ,
સંત શ્રી જ્ઞાનેશ્વર. વાહ ભાઈ વાહ.
સાંઈનાથ,
અને અહીંયા કોઈ પણ વ્યક્તિ આવે એટલે દાદા આપણને એમ કહેવાય કે ચા બનાવીને પીવડાવે. હે દાદા?
હો,
આ છે શ્રી જસરાજ દાદા. વાહ ભાઈ વાહ.
આ ભગીરથ,
હા હા,
પછી રામાપીર.
વાહ વાહ. એ ભલે રહ્યું દાદા.
ભલે ભલે ભલે.
પેલા તમે એક વાત કહો, અહીંયા ત્રિવેણી સંગમ એવું પણ કહેવાય છે, બરાબર?
હા
થોડીક એની આધ્યાત્મિક વાત કહો ને, આપણા દર્શક મિત્રોને ખ્યાલ આવે આ જગ્યા વિશે.
હા, એ છે ને ત્રણ નદીઓ ભેગી થઈ છે, વટુ, વેરાડી ને ભાણવડી,
બરાબર.
સોનમતી વતુ વેરાડી સોનમતી
સોનમતી, સોનમતી.
એટલે એને પુરાતન વસ્તુ ભૂતકાળ સાથે શું સંબંધ એમ કહેવાય કે આ પ્રાચીન બધું
એ આ છે ને હજી સુધી આપણે લોકવાયકા છે કે શંકર ભગવાનની પહેલી પૂજા માણસ નથી કરી શક્યો.
એવું?
હા, કોણ કરે ખ્યાલ જ નથી.
કોણ કરે છે ખ્યાલ નથી આજની તારીખ.
અચ્છા, ટૂંકમાં આ બધી ચમત્કારિક જગ્યા બધી જૂની.
હા,
ઓકે ભગત, તમે શું કહેવા માંગો છો? આ જગ્યાએ તમે સેવા કરો છો?
ઓ આ જગ્યામાં તો કોઈ એની ઘટ જ નથી કોઈ વસ્તુની. આટલા ટાઈમથી અમે કરીએ છીએ, બહુ આનંદ આવે છે અમારે. અને એમ થાય કે નહીં ભાઈ, અહીંયા આવ્યા પછી થોડુંક અમારા જીવનમાં કે થોડુંક સપોર્ટ મળી ગયો આપણે ભાઈ એમ
અને અહીંયા તમે કહેતા હતા દાદા, લોકો અહીંયા આવીને બેહે, એ એમ કે અમને શાંતિ થાય છે.
શાંતિ શાંતિ મળે આવે.
શાંતિ.
એમ થાય કે અમે બગીચામાં ફરવા ગયા છે અને એના જીવને થોડુંક એમ થાય કે નહીં ભાઈ, અહીંયા આવ્યા પછી આપણે હવે કોઈ જાતનું ટેન્શન મગજમાં ના રહી એમ.
વાહ વાહ. બીજું એ છે, અહીંયા બેઠા હોય ને તો લોકોને છેલ્લે આ બધા સંતોના દર્શન થાય અને પોતાના જીવનનો એક એ પાસું સમજાય કે ભાઈ છેલ્લી સત્ય હકીકત આ છે.
હા આ છે છેલ્લામાં છેલ્લો
સમજ્યા? એટલે આધ્યાત્મિકતાની વધારે નજીક જાય, પરમાત્મા પરાયણનું જીવન બને. દાદા આવો, તમે અમને તમારું નાનકડું રસોડું દેખાડો. લ્યો. એને તમે જુઓ, દાદાની પાસે બધું હોય. નાનકડું બાળક આવે તો ચોકલેટ આપે, બિસ્કીટ આપે, કોઈ પણ મહેમાનોને ચા પાણી પાય. અરે વાહ, સરસ. અહીંયા બધી વસ્તુઓ હોય તમારી દાદા, જે જરૂરિયાત પડતી સ્મશાનની.
શમશાનની જે જરૂરી વસ્તુ બધી આમાં રાખેલી હોય.
વાહ વાહ. આવો આપણે બહાર જોઈએ. દોસ્તો, આ મારી દર્શન યાત્રા છે. હું આ કઈ એવું નથી કે હું તમને કંઈ દેખાડી દઉં, પણ ખરેખર હું આ જે જોઈ રહ્યો છું એ હું તમને બતાવી રહ્યો છું. અને અહીંયા
સંસાર ચક્ર.
સરસ મજાનો આ પ્રવેશ દ્વાર અને સંસાર ચક્ર લખ્યું છે. આપ જોઈ શકો છો કે બાળકનો જન્મ થાય, પછી ભણે ગણે, પછી લગ્ન થાય, કામ ધંધે ચડે વગેરે વગેરે, છેલ્લે પ્રૌઢ અવસ્થા, વૃદ્ધાવસ્થા અને છેલ્લે સ્મશાન તો અહીંયા જ આવવાનું છે.
પછી લગ્ન થાય અને છેલ્લે શમશાન
આવો દાદા.
અહીં તમારે આ બારોબારના ખાટલા છે.
બારોબાર હમણાં બોડી બારી ગયા, હમણાં બોડી બારી ગયા.
ચોમાસું ના હોય ત્યારે આમાં હોય.
હમ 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 અને ચોમાસા વખતે અહીંયા અંદર અગ્નિ સંસ્કાર થાય.
અંદરમાં હોય. હા, એ સગવડ છે.
હમ હમ દાદા, તમે મને એક વાત કહો, કોરોના કાળ દરમિયાન તમે જે સેવા કરતા ને, મારે એ સાંભળવું, મારે એ આખે આખું, હું દોસ્તો તમને કહું, હું ખરેખર આપણે પરસોત્તમ દાદાને મળવા માટે એટલા માટે આવ્યો છું કે ભાઈ એમના જીવન વિશે મેં સાંભળ્યું, એમના વિશે મેં સાંભળ્યું, ભાઈ કોરોના કાળ દરમિયાન એમને જે સેવા કરી છે, આ જગ્યા બધી બાજુ માણસોની લાશોનો જાણે એક ઢગલો હોય, ખડકલો હોય, કોઈ ગમે તેવું સગું સંબંધી નજીક આવવા માટે તૈયાર નહોતું.
હા,
ત્યારે દાદા તમે જે સેવા કરતા ને એ એક વર્ણન કરો, એ વાતાવરણ કેવું હતું એ સમય. આપણે આ બાજુ બી આવે બેસીએ, આપણે બાકડ અહીંયા બી આવો, અહીંયા બી આવો આગળ, ત્યાં તમે બેઠા થકા અમને વાતું કયો. બસ વાંધો નહીં, અહીંયા બસ બેસો બેસો બેસો,
ખુરશી આવી લે તમે, ખુરશી ખુરશી ઉપર આવતો અહીંયા આવતો રહે, ખુરશી અહીંયા આવતો.
હા હા, બે જા બે ખુરશીમાં બે, ખુરશીમાં બે જાય.
બસ બેહો.
હવે કયો કોરોના કાળમાં છે
કોરોના વખતે જે તમે સેવા કરતા ને દાદા, એ બધી વાત કયો, આપણા દર્શક મિત્રો જે તમને સાંભળી રહ્યા, જોઈ રહ્યા છે, એમને ખ્યાલ આવે.
હા, જો હગાવાલા આવે ને મૂકી દેતા, તમારે પૈસા જોતા હોય લઈ લ્યો, આનું બધું વિધિ કરી નાખો.
હા.
પૈસા નથી જોતા, એમને વિધિ કરી દો, ખાલી ખાટલા ઉપર રાખી દો તમે, વિધિ કરી લે. ચાય આપણે પાવાનું, એની પાસે કંઈ નહીં લેવાનું,
કોઈની ચા નતા પીતા.
કોઈની ચા નહીં, કોઈ પાસે પૈસો નહીં લેવાનો.
હા, કોરોના કાળમાં આવી બધી મહામારી હતી, એના અંદરમાં નહીં એની હાથમાં કોઈ સેનિટાઈઝર માર્યું છે, નહીં કોઈ મોટે માસ્ક લગાડ્યું છે. બોલે આમ જે પોઝિશનમાં આ જ પોઝિશનમાં પોતે એ સેવા કરતા.
એક દિવસ 14 બોડી, પછી 8 9 8 9 કાયમ માટે એક મહિનાની 250 બોડી.
ઓહો, એક મહિનામાં 250 બોડીના તમે અગ્નિ સંસ્કાર કર્યા, પણ તમને કોઈ દી કાંઈ નથી થયું.
હા, કાંઈ નથી, માથું નથી દુખ્યું, તાવ નથી આવ્યો, કાંઈ નથી.
કોઈ વસ્તુ નહીં,
દાદા, બીજું તમે આ જગ્યા સાથે જોડાયેલી બીજી કઈ જૂની એવી વાતો હોય, કોઈ સંતોની વાતો, કોઈ ભગવાન?
જૂની પહેલાં માણસ એમ કહેતા કે સ્મશાનમાં જવાય નહીં, સ્મશાનમાં આમ છે, પણ 7 વર્ષમાં આપણે કોઈ જાતનો અનુભવ થયો નથી.
ટૂંકમાં આ તો એક બહુ વિશેષ સેવા છે કે જે
કોઈ વસ્તુ.
કોઈ ના હોય, હાવ એકલો હોઉં બપોરના જમી કરીને ખાટલે જ્યાં બોડી બારી ત્યાં જ જમી લઉં, ત્યાં જ સૂઈ જવાનું.
હમ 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 હમ
જમવાનું ખાટલે અને બપોરના હુવાનું એને ખાટલે, બધું ખાટલા ઉપર જ એમણે બારીને એની રીતના જ ખાટલા ઉપર હુઈ જતા. સાફ સુપે પોતે એની હાથને જ કરતા.
હા,
પછી અહીંયા મંદિર છે, મંદિરનું નામ શું છે પાછળ શંકર ભગવાન? હા, તો એનું કોઈ મહત્વ દાદા જણાવો.
ઇન્દ્રેશ્વર મહાદેવ. અરે એનું છે ને કે જાગતું જે જાગતી જ્યોત જ છે.
એ તો જાતથી જોગસ છે. એ જાગતી જોત છે, એ
એનું હજી સુધી કોઈ આમ લોકવાયકા છે કે કોઈ હજી સુધી પેલી પૂજા માણસ નથી કરી શક્યું.
હજી કોઈ જાણી જ નથી શક્યું કે આમાં પેલી પૂજા કોણ કરે છે.
કોઈ જાણી નથી શક્યું પૂજા કેમ થાય. તાળા માર્યા હોય ને બંધ હોય તો ખોલીએ આપણે તો પૂજા થઈ ગઈ હોય,
હા, પૂજારી સવારમાં આવે ને ખોલે એટલે એ પૂજા કરેલી જ હોય કમ્પ્લીટ.
પૂજા ઓટોમેટિક થઈ ગઈ હોય.
વાહ વાહ, એ બધા ચમત્કારો બધા.
ચમત્કાર.
હા
હા દાદા, પછી બોલું જે કહેવાય ને, હું હંમેશા કહું છું કે ભાઈ માણસને માણસનો ભાવ હોય ને ત્યાં લગી જીવન જીવવા જેવું છે.
હા
પછી એમ લાગે કે સમય જતા માણસને માણસ ઉપરથી ભરોસો ઓછો થયો, પ્રેમ ઓછો થયો, માણસ માણસની હારે ખોટું કરતા થયો ને, એટલે હારા માણસોને પરમાત્મા ઉપર થોડીક રીહ ચડી, બરાબર.
હા
પણ કહેવાય ને કે આ સમયમાં તે તમે આ બધું જે કામ કરો છો ને, કે ભાઈ જે સમયે માણસો પોતાના સંબંધીને મૂકીને વયા જતા ત્યારે તમે જે સેવા કરતા એ તમારે પરમાત્મા ઉપર ભરોસો હતો, બરાબર ને?
હા
તમે કીધું કે મને માથું નથી દુખ્યું, શરદી નથી થઈ, તાવ નથી આવ્યો, તો મતલબ એ છે કે તમને એ પરમાત્મા ઉપરનો તમારો ભાવ.
હા, બસ એ ભોળાનાથની દયા આપણી ઉપર.
આ બધું એક પણ રૂપિયાની આશા વગર બધું કરવાનું દાદા.
અરે એને 10-10 હજાર રૂપિયા એને આપતા, કોઈ દી એને કોઈનો રૂપિયો લીધો નથી. દાદાને 10,000 આપે કે હાલ્યો ભાઈ આ 10,000 રૂપિયા તમે વાપરજો, ગઈઢા માણસ હો તો તમારે આ સેવા માટે. દાદા કે એ વસ્તુ નહીં, કોઈનો રૂપિયો નહીં, તમારે જે કાંઈ સેવા છે હું મારી રીતના ફ્રી કરવું છું. અને નગરપાલિકા મને જે પગાર આપે એમાં મારું ગુજરાણું હાલે છે.
હા.
વાહ ભાઈ વાહ.
પછી કૂતરાના બિસ્કુટ એના ખર્ચાથી લઈ આવે, દૂધ કૂતરાનું એના ખર્ચાથી લઈ આવે. અહીં જે કંઈ આ માણસો આવે બધા દર્શન માટે કે કોઈ ફરવા માટે કે કોઈ અમથીની યાત્રા લઈને, તો એને ચા પાણી પોતે પીવરાવે એ એના ખર્ચે. પછી અમે અહીંયા કોઈ લાકડા હાથે ફાડીએ છીએ, મજૂર હોય અહીંયા, તો એ દાદા એ ચા પાણી એના ખર્ચે પીવરાવે, નાસ્તો એના ખર્ચે કરાવે, આવડી બધી સેવા એ આપે છે.
અચ્છા, વાહ ભાઈ વાહ.
અને કુદરત એને એના જીવનની અંદરમાં ખરેખર એને એક સમય આપ્યો ને આ મોકો આપ્યો છે.
દાદા કોઈ ભજન કે એવું કઈ આવડે ગાતા?
ના, ભજન ભજન ના હોય ના, એ કઈ નહીં.
સાખી જેવું કઈ નહીં?
આ એક જ આપણે ગાયત્રી મંત્ર બોલતા હોઈએ, એક આ મહા મૃત્યુંજય મંત્ર, ખાટલે હુતા હુતા એ બોલવાનું.
બોલો ને ગાયત્રી મંત્ર અને મહામૃત્યુંજય મંત્ર બોલો ને. બોલો બોલો બોલો.
બોલો ગાયત્રી મંત્ર બોલો.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
વાહ વાહ વાહ
ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષીયમામૃતાત.
વાહ વાહ વાહ. દોસ્તો, અત્યારે મારી સામે જે બે વ્યક્તિ બેઠા છે, જેને તમે ફ્રેમમાં જોઈ રહ્યા છો, એમને મળવાનો હેતુ એ હતો કે ભાઈ આપણને આ સ્મશાન વિશે આપણને વિશેષ જાણકારી મળે, એમના જીવનની અંદર ઉમદા એવા ઉદ્દેશ્ય છે કે તેઓ અહીંયા સેવા કરે છે. અને બીજું સ્મશાન જે છે ને, સ્મશાન એ પરમ પવિત્ર જગ્યા છે. ભગવાન ભોળાનાથને સૌથી પ્રિય હોય તો એ સ્મશાન છે. એમાં એ સ્મશાનની ભભૂત ભોળોનાથ જે છે કેવી લગાવે એમ. પણ આ બધી જગ્યાઓ વિશે આપણે ખરેખર સજાગ થવાની જે વસ્તુ છે. તો પરસોત્તમ દાદાનો ખૂબ ખૂબ આભાર. આજે આગળ આપણે જવું છે. હાલો હાલો.
દાદા, શું કહેવા માંગો છો તમે અમને તમારા? હા, બસ કયો કયો.
આ માણસ બીએ જ ના ખોટું છે. આ બધા ઉતારા નારિયેળ છે. આ ઉતારા નારિયેળ, માણસ ઉતારાથી બી. આ નારિયેળ, આ ઉતારાના, આ લઈ લીધા હાથમાં.
હમ હમ
બરોબર. આ બેટો ખાટલો. આ નારિયેળના કર્યા ઓશિકા. ઉતારામાં કોઈ બીવાની જરૂર નથી. આ ફૂટો.
તમારો જે ભૂતકાળ હતો દાદા, એના વિશે કંઈક થોડીક વાત કયો ને.
મારો ભૂતકાળ તો શું છે, આપણે તો નબળી પરિસ્થિતિ આપી એટલે બધા ધંધા કરતા, સાચા ખોટા બધા ધંધા કર્યા, બધા મૂકી દીધા હવે.
હા, તે આ બધું સમજાણું ક્યાંથી દાદા?
હે?
આ બધું સમજાણું ક્યાંથી?
સમજાણું એક બે વખત અહીંયા આવી ગયો ને સ્મશાનમાં અગ્નિદાહ દેવા, તેથી સમજાઈ ગયું કે આમાં કંઈ લઈ લેવા નથી, આ છેલ્લું આ છે સત્ય.
કે બે વાહ વાહ વાહ. ટૂંકમાં જે છે એ
એ આ સત્ય છે, બાકી કાંઈ નથી.
કે ને જીવનમાં સત્ય શું છે ભાઈ? મૃત્યુ એ જ સત્ય છે.
હા બસ,
બાકી કોઈ વસ્તુ ફિક્સ નથી કે આમ થશે જ, પણ મૃત્યુ એક પાકું છે, કોઈ પણ હોય.
હા એ પાકું છે. હા
એ સમજાઈ ગયું પછી જીવનમાં તમારે સરળતા આવી ગઈ, સેવાના માર્ગ ઉપર ઉતર્યા તમે.
હા બસ.
વાહ વાહ. શું કહેવા માંગો તમે મોટા ભાઈ?
જેસલ જાડેજાજી હતા, જેસલ જાડેજા કવડા પાપ કર્યા હતા, એનાથી 25% દાદાએ પાપ કરેલા છે.
હા હા, એવું દાદા?
પાપ એટલે કે એવો કોઈ એને નેસો નથી કે આવો નથી કરેલો, તમામ નેસા કરેલા છે, જુગાર પણ રમેલા છે.
હા હા,
આ જગ્યા ઉપર આવ્યા પછી આજે એને બધું છોડી દીધું છે.
વાહ.
કોઈ જાતનો નેસો નહીં. એક બીડી પીએ ને ચા પીએ, એ પીવરાવે અને પોતે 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 પીએ.
હમ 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 વાહ વાહ. આપણે આગળ પણ જોઈએ દોસ્તો. ખરેખર પેલું જે કહેવાય ને કે જીવનમાં પરિવર્તન આવે તો એ જીવન આખું પલટાઈ જતું હોય છે. અને આ બધું તમે જો, આ બધું શું કહે, સંગ્રહ માટે કોઈ વસ્તુ બેસવા માટે બાકડાઓ પણ ગણાય છે દોસ્તો. અને પીપળો, જો સ્મશાન હોય ત્યાં મોટે ભાગે પીપળો હોય. વાહ ભાઈ વાહ. ડંકી, હા.
લાઇટ ના હોય તો એનો ઉપયોગ કરી કે માણસ.
હા,
હમ હમ
આ સ્નાન કરવાનું બધાનો.
આ સ્નાનનું બધું.
હમ હમ ઠીક. હા, સ્નાન અહીંયા કરે અથવા તો બહાર નદી છે પાછળ.
અંદરમાં જ કરે સ્નાન, નદીમાં કોઈ ના કરે, બધા અત્યારે અંદરમાં જ કરે આ સ્નાન.
એવું?
ફુવારા છે બધા ફુવારામાં.
અહીંયા કપડા હાથે બદલાવવું હોય તો બધું અહીંયા બદલાવી લઈએ.
હા હા હા. દોસ્તો, સ્મશાન ક્રિયા પતે પછી એમ કહેવાય કે સ્નાન કરે એટલે એના માટેની બધી વ્યવસ્થા સરસ.
મંદિર, વિશ્રામ ગૃહ.
હા હા, ઓકે. તો દાદા આપણે આ બાજુ આવો. આપણે પરસોત્તમ દાદાની મુલાકાત લીધી અને મોટા ભાઈ તમારું નામ ભૂલી ગયો, મુકેશભાઈની મુલાકાત લીધી.
મુકેશભાઈ.
દોસ્તો, ભાણવડની અંદર ખરેખર હું આ જોવા માટે આવ્યો તો મને એમ થયું કે એમની પાસે વાતો કરી આપણને ઘણું જાણવા મળશે, શીખવા મળશે. તો ખરેખર વિડીયોને તમે જોજો દોસ્તો, આનંદ આવશે. ફરીને મળીશું કોઈ નવા વિડીયોમાં. દાદા એકવાર રામ રામ કહી દો બધાને.
બધાને રામ રામ, દાદા કરીને રામ રામ.
હા બસ.
અહીંયા કોઈ પણ વ્યક્તિ આવે એટલે દાદા બધાને ફરજિયાત ચા પાણી પીવડાવે મારા વાલા ભાવથી પ્રેમથી.
આ બધા એવા છે.
દાદાની આંખું જુઓ, આંખું આમ આપણે કુંભ મેળામાં નથી એક છોકરી વાયરલ થઈ, હવે એની આંખો તો દાદાની પાસે કંઈ નથી. આમ તમે જુઓ તો ખરા, એની પીળી છે, દાદાની બ્લુ છે આપણે પેલી. હા, વાહ ભાઈ વાહ, આ તમારો ભાવ છે દાદા. કોઈ પણ ને
હા, છે ને એ જ મજા છે, બાકી કાંઈ છે
નાના બાળકો માટે જો આપણે બિસ્કીટ હોય, કોઈ આવે એટલે દાદા બિસ્કીટ ખવડાવે, ચોકલેટ હશે પાછી.
ના. ચોકલેટ ખલાસ થઈ ગયું, પણ ભૂંગળા ચોકલેટ ને એવું ખલાસ થઈ
ખલાસ થઈ ગઈ, આવશે ને પાછી બીજી. હા, જોવો તો દાદા આમ. હા, દાદાની આંખો તમે જો, હું ખાલી આંખો જોઈને મંત્ર મુગ્ધ છું.
ગયું.
વાહ વાહ
આ કોઈ એમ કહે કે ભાઈ ટોફો પીવો તો ટોફો પીવો પીવો.
વાહ ભાઈ વાહ.
રોપામાં દાદા ગમે મિસ્ટેક થઈ ગઈ છે, રોપામાં મિસ્ટેક છે.
હા, ના ના, મને લાગે કાચું હોય ને એટલે, કાચું હોય ને એટલે પછી આ સુકાતું જાય.
કાચો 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 કદાચ ખરી ગયો,
હા.
કાચો ખરી ગયો.